કેન્દ્ર સરકાર ગરીબો માટે અનેક યોજના લાવે છે અને દેશનો કોઈ પણ વ્યક્તિ ભૂખ્યો ન રહે તે માટે મફત અનાજ પણ આપતી હોય છે, પરંતુ ઠેકેદારો સરકારની આ યોજનાઓની મલાઈ ખાઈને સરકારને બદનામ કરતી હોય છે. ત્યારે દેશમાં સૌથી વધુ ભ્રષ્ટાચાર સસ્તા અનાજની દુકાનો ઉપર જોવા મળે છે અને તેના માટે રાશન માફિયા શબ્દ પણ પ્રચલિત બન્યો છે. આ રાશન માફિયા ગરીબોના હકનું રાશન બારોબાર લઈ મલાઈ ચાટી રહ્યા છે અને બદનામ સરકાર થઈ રહી છે. આ રાશન માફિયાઓનો આતંક ડીસામાં પણ છે. ડીસામાં સૂટબૂટ પહેરી સેવાકીય કાર્યો કરતા હોવાનો દેખાવો કરતા કેટલાક તત્વો સરકાર દ્વારા આપવામાં આવતું ગરીબોના હકનું અનાજ સસ્તા અનાજની દુકાનોના સંચાલકોની મિલીભગતથી બારોબાર ઉઠાઈ નાખે છે અને વર્ષોથી ચાલી આવતી આ ગેરરીતિ આજે પણ જોવા મળે છે. પરંતુ આ રાશન માફિયાઓની સાથે સાથે સસ્તા અનાજની દુકાનના સંચાલકો પણ કંઈ કમ નથી. ડીસામાં શિવનગર વિસ્તારમાં આવેલી સસ્તા અનાજની દુકાનથી પણ સ્થાનિક લોકો પરેશાન થઈ ઉઠ્યા છે. ગરીબો માટે આ સસ્તા અનાજની દુકાન ઉપર મળતું અનાજ તેમની આજીવિકા માટે મહત્વનું છે, પરંતુ શિવનગર વિસ્તારમાં આવેલી સસ્તા અનાજની દુકાનના સંચાલક સમયસર હાજર રહેતા ન હોવાના લીધે દુકાન ઉપર મજબૂરીવશ અનાજ લેવા આવતા લોકો પરેશાન થઈ રહ્યા છે અને સંચાલક હાજર રહેતા નથી અને આ લોકો આવી ગરમીમાં વારંવાર સંચાલકની ગેરહાજરીના લીધે પરેશાન થવું પડી રહ્યું છે. આજે પણ એકવાર ફરી આજે લોકો ગરમીમાં રાશન લેવા માટે પહોંચ્યા હતા, પરંતુ સંચાલક હાજર ન રહેતા પરેશાન થવાનો વારો આવ્યો હતો.
હું શિવનગરમાં રહું છું, પાણીના શિવનગર બ્રહ્મચારી આશ્રમના બાજુમાં. આજે તે કંટ્રોલ છે ઈશ્વરભાઈના નામે છે, પણ બીજો પીએચ ઠક્કર કરીને ચલાવે છે. બીજી વાત કે પબ્લિક જે બી છે એ ત્રણ દિવસથી ચાર દિવસથી બપોરે આવી ગરમીના અંદર હેરાન થાય. નહીં શાંતિ તો રાખો નથી, એમને પોણીની તકલીફ, પોણી પીવાની તકલીફ. तीન तीન કલાક ઘર છોડીને અહીંયા આવે કંટ્રોલ લેવા. કંટ્રોલ તો ઠીક છે, આપે છે તો ઉપરથી આપે છે, એના ઘરનું કોઈ હાલતું નથી. એ છતાં બી એ બધાને આવી દાટી આલે, લેડીઝ હોય કે જેન્ટ્સ હોય, કોઈને દાટી એવી જ આલે કે તમારે થાય થોડી ભડાકા કરનો, મામલતદાર હોય કે ચાહે કલેક્ટર હોય, મારે એનાથી કોઈ લેવા દેવા નથી. બરોબર, એ ચોખ્ખું ચોખ્ખું કહે છે કે તમારે થાય કરી નાખજો, હું દેખી લઈશ. એટલે એનો મતલબ એ જ થયો. અને બીજું કે ડીસામાં જેટલા બી કંટ્રોલ છે.
અમે ઠેઠ ટેકરેથી અહીંયા ગાડી કંટ્રોલ લેવા ત્રણ દિવસથી અમે ધક્કા ખાઈએ, પણ કંટ્રોલનો કંઈ જવાબ આપતો નથી અમને. ઈશ્વરભાઈનું કંટ્રોલ છે પણ કોઈક બીજા ચલાવે અહીંયા ગાડી, પણ જવાબ આપતા નથી. બૈરી લેડીઝોને ગમે એ આવે ને તો અમને ધમકી બતાડીને આવે કે તમારે જે થાય ને એ કરી નાખજો, હું કોઈથી બિયાતો નથી. કે બધી લેડીઝો દૂર દૂરથી આવે અહીંયા ગાડી કંટ્રોલ માટે હેરાન કે નહીં પાણીની સગવડ નહીં, અહીંયા ગાડી તાપમાં ઊભું રહેવાનું કીધું અમારે. કઈ સગવડ તો રહેવી જોઈએ ને અમારે.
અમે છે ટેકરસી અહીંયા આવીએ છે, બપોરના બે વાગે ત્રણ વાગે કંટ્રોલ લેવા માટે બોલાવે છે, પણ ધક્કા ત્રણ દિવસથી અમે ખાઈએ છીએ પણ એ કંટ્રોલ ખોલતા નથી કે આજે નેટ નહીં દેખાતું, આજે આ નહીં દેખાતું, એમ કરીને આવતો નથી હોય કાઢીને અમને ધક્કા ખવડાવે છે તાપનો.
કંટ્રોલ ક્યાંનું છે?
કંટ્રોલ છે રબારીનું, ઈશ્વરભાઈનું.
આ કોણ ચાલવે છે?
એટલે હવે બીજા ભાઈ ચલાવે, એનું નોમે નહીં હાલતા ને ફોન નંબર હાલે તો સ્વિચ ઓફ બતાવે.
કેટલા દિવસ ધક્કા ખાવ છો?
ત્રણ દિવસથી અમે આવીએ છીએ અને બપોરના બે વાગે ત્રણ વાગે કંટ્રોલ ચાલુ કરવાનું કે.
અમે અહીંયા કંટ્રોલ લેવા આવ્યા એટલે આ R K Desai, R K R R Desai Ishwarlal આને કમિશન ઉપર ભાડે આલેલી છે. અમનો એ જવાબ ભાઈ પીએસભાઈ આપતા નથી. એનો આખો દિવસ અમને એક વાગ્યેથી મોડી અને સવાર સુધી ચાર વાગ્યે સુધી અમે અહીંયા બેઠા, પણ કોઈ અમારા પાસે જોણ નથી કે કંટ્રોલવાળો અમારા પાસે આવ્યો નથી. એટલે પબ્લિક હેરાન થાય છે પાણી પાણી વગર પાણી વગર અને ગરમી વગર બધો પરેશાન થાય છે અહીંયા ભાઈ. અને ખૂબ ખૂબ ભાઈ હેરાન થાય છે પબ્લિક. આપણે બહેરા આદમી કોમ છોડી છોડીને અહીંયા કંટ્રોલ લેવા આવ્યા, પણ ધક્કા ખાઈને કોઈ કંટ્રોલવાળો અમને જવાબ આપતો નથી.